જીએસટી કૌભાંડમાં આરોપી મહેશ લાંગાની રાજકોટ શહેર પોલીસે સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી કસ્ટડી લીધી છે. ત્રણ અઠવાડિયા પહેલા નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે મહેશ લાંગાની ધરપકડ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો. જો કે કોર્ટે મહેશ લાંગાના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
રાજ્યમાં ડુંગળીનું બમ્પર ઉત્પાદન થયું છે, પરંતુ ઉત્પાદનની તુલનામાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા હોવાની ફરિયાદો વચ્ચે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરવાની ખેડૂતોને હૈયાધારણા આપી. એટલું જ નહીં, ડુંગળીનું ઉત્પાદન સારું થયું હોવાથી ભાવ ઘટ્યા હોવાનો રાઘવજી પટેલે સ્વીકાર કર્યો. એટલું જ નહીં, ડુંગળીની નિકાસ પરની ડ્યુટી અને કિસાન મોરચાની માંગ અંગે રાઘવજી પટેલે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રજૂઆત કરવાની વાત કરી.
ડુંગળીનું ઉત્પાદન સારું થયું હોવાના કારણે ભાવ ઘટ્યા છે. આ બાબત કેન્દ્ર સરકારમાં પણ અમે રજૂઆત કરશું અને રાજ્ય સરકાર લેવલે ખેડૂતોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ દ્રષ્ટિકોણથી વિચારણા કરીને જરૂરી કાર્યવાહી કરવાના છે.